મી આ શાહરુખ ખાન. હાલો ફોટો પાડી લઈ. હાલો હાલો. ફેમિલી, કેમ છો તમે? મજામાં જશો? તો ફરી એકવાર આપણા બાંગા ટાંગા vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે તો ભાઈ છે ઉત્તરાયણ ને તમને બધાને હેપી ઉત્તરાયણ. તો ભાઈ ઓનની ઉત્તરાયણ છે ને આપણા ગામમાં ભાઈ જમાવટ છે અમારા ગામમાં. તો વિડીયોમાં તમે ઠેર સુધી બન્યા રહેજો, અમારા ગામની તમને ઉત્તરાયણ દેખાડી. ગઈ સાલની ઉત્તરાયણ હતી ને એ ઉત્તરાયણમાં આપણે અમારા ગામડામાં હું નહોતો હોય, કારણ કે હોસ્ટેલમાં હતો ને તો 3-4 દિવસની રજા પડે એટલે આપણે હવે ભાવનગરમાં રહી ગયા હતા, કારણ કે હોસ્ટેલ ભાવનગરમાં હતી એટલે મારા ફુવાનો રોકાઈ ગયો હતો. ને ઓણની સિઝનમાં આપણે છીએ અમારા ગામમાં. જો હજી તો હવાર હવારમાં થોડોક હું ઠંડો માહોલ છે, પણ ગરમ થતા વાર નહીં લાગે. જો લોકેશન બદલાવી જાય બીજા ધાબા ઉપર, મજા આવે. લોકેશન બદલાવીને આવી જશે બીજા ધાબા ઉપર ને અમારા એટલે હવે કાપો તો ખરી. હા હા, હાલ હાલ, દે દે દે. હેલી હો ભાઈ. હું ગણેશભાઈ, હું હાલ્યા?
સારું હો ભાઈ.
હારું હાલે ને?
હા, હલો પતંગ ચગાવો.
હાલો હાલો. સાઉન્ડ સિસ્ટમ આવી ગયું છે, જો તમે. નાનું છે પણ મોટું છે. ફિલ્મી હા એમ કે ભાઈ, એમ નહીં કહેવાનું. નહીં નહીં, મારતો ને રહેવા દે. હે હા, બીજા ધાબા પર લોકેશન આપણે બદલાવે રાખવાનું છે દિવસમાં. હાલો હાલો હાલો. હું ને મારો મિત્ર જાય છે બીજા ધાબા ઉપર, કારણ કે અમારે બેનું કામ જ ઈ છે ભાઈ, રખડો. ચલો ચલો ગાઈસ, ચલો. હા, જઈ લો કોળી બાપ. તો ભાઈ અમે જાય છે કોટડા. હવે કોટડામાં કેવી પતંગ શકે છે. તો ભાઈ આપણે આવી ગયા છે ઉષા કોટડામાં. પણ જો ભાઈ, જેવો વિચારો તો એવો માહોલ છે ને પતંગ સકાવે એવો. અત્યારે કોળમાં પબ્લિક એ ઓછો છે. આમ બહારના ઘણા ભાઈ ફરવા આવેલા છે. આમ જોવો તમે. ગામડાના ને આજુબાજુના ગામના તો ઓછા છે, પણ મોટા ભાગના આજ તો હું બહારના જ આવેલ છે, યુપી એમપી બાજુના. આમ જોવો તમે, બધા આમ બહારના માણસો. કોટડામાં લે અમારા ગામ બાજુ. હાલો જવા જવા.
આપણા ગામમાં આવી જશે ભાઈબંધના ધાબા પર ને મારા વિનો કા તો એ મોટું બદલું તારાને કોઈ ફિરકી ના પકડતો આમ તો હે.
રૂપિયામાં રૂપિયામાં બધાનું ઉપાડું. કેમ છો મિત્રો, તમે જોઈ શકો છો ફૂલ બાકાજી કી બોલે માહોલ. તમે જો માહોલ દેખાડો, ચારે બાજુ માહોલ દેખાડો.
હાલો માલ દેખાડીએ. ઓહો પતાડું
પબ્લિક પબ્લિક બધું ગાંડું થઈ ગયું, તમે જોઈ શકો છો મિત્રો. આ નહીં અમારા ઘરે ગાંડા છે હો.
ઢીલ દે ઢીલ દે.
ઘરે નિહાળ છે, ઘરે રીલ
આ ઢીલ જ નથી દેતો એલા. મને ઉડી જાય જો છે ઈ વાગે છે, તમને સંભળાય છે? હાલો ને સંભળાતો દશે ને. હા વાગ્યો હો. હાલો
અવાજ આવ્યો, અવાજ આવ્યો.
એક વાર એક વાર એક વાર એક વાર એક વાર. વાહ ભાઈ વાહ. આમ કે હાલ હાલ આ બાજુ આ બાજુ આ બાજુ આમ આમ વાહ હિરખા કરી નાખો તો દેખાય.
ફોટો પડો મારો, ફોટો પડો,
એક વાર જોવો ખરી. ઓહો એ હા શાહરુખ ખાન.
ફોટો પડો, પડો. હાલો ભાઈ,
હાલો ફોટો પાડી લઈ. તો ભાઈ વાગી જશે 2. આપણે તો બેઠા છે પાવડા જે પતંગ ચગાવે છે.
ફિરકો કરી દીધો પૂરો, ફિરકો કરી દીધો પૂરો.
હે હા.
કોક પીડ આપણી પાસે લાટ બધા તમ તારા પાંચ છે.
વસૂલ વસૂલ ભાઈ વસૂલ. આઈડિયા અનલોક છે ભાઈ, જોવો તમે પતંગ નો.
દો પાણો તોડીને બાંધ દે.
કાન કાથી બંધ દે ને.
કેમ થાય? કાંઈ નથી ને નથી.
એ ઓલાને સગાવે તમે બરાબર સગાવે એમ.
અરે માવો ખોરો દે ભાઈ થોડો. ઓહો,
સવારમાં તો અમે કોટડા જતા જ તો ભાઈબંધો કહે છે પાછો આપણે કોટડામાં ઉત્તરાયણ આવે તો અમે પાસ આવી છે ભાઈ. આપણે તો રખડવાનું હોય ભાઈ.
હાલો બે જાવ પોરડા તો.
હાલો અચ્છા મોટા હાલો બે જા ચલો જાને દો.
હાલો
થોડી થોડી પકડા જો જાય એમાં રીલ જ ને લા ભાઈ. લોકેશન બદલાઈ નાખ્યું છે ને આ બાજુ વી છે આપણે ભાઈ
કેમ કે જાય છે ઘેરે
ઘેરે. તો ભાઈ આવડા ફોટોશૂટ પતી ગયો છે આવડાનું ને અમારું બધું. હવે ભાઈ ભાઈ ઘરે. હાલો હાલો હાલો
મળી ફરે વ્લોગમાં. હાલો તો આવજો ગાઈસ.
હાલો ગાઈઝ. અત્યારે તો ભાઈ આપણે પાછા આવી જતા ભાઈબંધના ધાબા ઉપર. ભાઈબંધ તો પતંગ સગાવે છે, આપણે આરામ કરીએ છીએ. હે
બીજી ઉપર લીધી.
જો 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 આપણો જ નહીં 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 ઉસો કરવી ના ને.
દોરો તો છે.
હુઈ જાય. હાલો હાય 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 હાય.
હાલ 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 હાલ. હાલો હાલો હાલો. એક ઘા. એલા ભાઈ. કાપો. આ જાય. અરે ઉડાડી નાખી યાર. દી તો હાથમાં ગયો છે ને ઉત્તરાયણનો માહોલ હતો એ તો હવે ટાઢો થઈ ગયો છે. બીજું તો કાંઈ છે નહીં. તો ભાઈ આજનો વીડિયો આપણે અહીંયા માટે જ. તો કેવો લાગ્યો તમે કોમેન્ટ કરી નાખજો, લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલમાં નવા હોય તો. Bye bye.